વિદ્યાર્થીઓ અને વાલીઓ, સેકન્ડ રાઉન્ડનું રિઝલ્ટ જોઈ લીધું હશે. અમને જેમણે પણ એડમિશન મળી ગયું એમને ખૂબ ખૂબ કોંગ્રેચ્યુલેશન, શુભ ઈચ્છા. સારામાં સારા ડૉક્ટર બનો, સમાજની સેવા કરો, દેશની સેવા કરો, માનવજાતની સેવા કરો. હવે જેમને નથી મળ્યું એમને હજુ ધીરજ રાખવી પડશે. આના પછી સ્વામિનારાયણની દોઢસો સીટ આવનાર છે, એ પાકી વાત છે. એડમિશન કમિટીને તો માહિતી મળી ગઈ હતી, પણ એમને મૂકી નહીં. તો હવે ત્રીજા રાઉન્ડમાં દોઢસો સીટ સ્વામિનારાયણની આવશે અને જીસીએસની જો પરમિશન મળી જાય, પચાસ સીટ વધવાની હતી, તો પછી એ કાઉન્સેલિંગમાં આવશે અથવા કોઈ નવી કોલેજ. હમણાં તો ઇન્ફોર્મેશન નથી, પણ સ્ટાર્ટિંગમાં એક હજુ એક નવી કોલેજની ઇન્ફોર્મેશન હતી આપના નીટના રિઝલ્ટના આસપાસ, પછી કોઈ માહિતી એની આવી નથી. તેવી કોઈ પણ કોલેજની માહિતી આવશે તો ફાયદો થશે, લાભ થશે. પણ સ્વામિનારાયણ તો પાકી છે. જીસીએસ આવે નહીં આવે ખબર નહીં, બીજી નવી કોલેજ આવે ખબર નહીં, પણ દોઢસો સીટ સ્વામિનારાયણની પાકી છે. પ્લસ ફીસનો વધારો તમે જોઈ શકો છો કે ફીસ વધવાના કારણે ઘણા બધા નોન રિપોર્ટેડ કરતા હોય છે. એટલે હમણાં જે જો ફર્સ્ટ રાઉન્ડમાં સીટ બધી ફૂલ થઈ હતી, પછી નોન રિપોર્ટેડ રહી, પછી સેકન્ડ રાઉન્ડમાં બધી એલોટ થઈ ગઈ, બધું ફૂલ થઈ ગયું. હવે પછી ફરી નોન રિપોર્ટેડ લિસ્ટ આવશે, કેમ કે બધા પાસે એટલા પૈસા નથી હોતા કે એસએફઆઈ જીક્યુના પૈસા ભરી શકે, જીએમઈઆરએસ એમક્યુના ભરી શકે અને એસએફઆઈના એમક્યુના ભરી શકે. એટલે ફરી જો દોઢસો સીટ તો સ્વામિનારાયણની પાકી, પ્લસ તમને કયો લાભ મળે છે કે જે લોકો સીટ છોડી દેશે કે ભાઈ ફીની વ્યવસ્થા નહીં થઈ. હવે આ ઓગણત્રીસ તારીખનો સમય છે, ઓગણત્રા ઓગણત્રીસ તારીખ સુધી કોઈ ફીની વ્યવસ્થા નહીં કરી શકે તો એનું એડમિશન કન્ફર્મ ના થાય, બરાબર? તો એ સીટ ફરી નોન રિપોર્ટેડ રહે. એટલે નોન રિપોર્ટેડ રહે તો એ તમને ફરી ચાન્સ મળશે થર્ડ રાઉન્ડમાં. અને થર્ડ રાઉન્ડ માટે તમારે કોઈ નવી પિન પરચેસ કરવાની નથી, તમારું જૂનું રજિસ્ટ્રેશન જ થર્ડ રાઉન્ડ માટે ઇનફ છે. થર્ડમાં જેમને એડમિશન નથી મળ્યું એમને કહું છું કે તમારે આ જ પિન, યુઝર આઈડી, પાસવર્ડ વડે ત્રીજા રાઉન્ડમાં ભાગ લેવાનો છે અને એમબીબીએસ કે તમે ડેન્ટલ લેવા ઈચ્છતા હોય તો એના માટે ટ્રાય કરવાની છે, બરાબર? અને ચલો, વારાફરતી આપણે જોતા રહીએ. એડમિશન કમિટીની વેબસાઇટ પર જો બધી માહિતી આવી ગઈ છે. એમાં શું કર્યું છે એ લોકોએ કે જેમને હેલ્થ સેન્ટર પર રિક્વાયરમેન્ટ જરૂરી છે રિપોર્ટ કરવું, એમની લિસ્ટ જુદી આપી છે. જેમની ફી બદલાઈ છે કે ફી ભરવી પડે, ફર્સ્ટ ટાઈમ મળ્યું છે અથવા સેકન્ડ ફર્સ્ટથી સેકન્ડમાં અપગ્રેડ થયા અને ફીનો ડિફરન્સ ભરવાનો થતો હોય, એની લિસ્ટ પણ આપી છે. એટલે આ સરસ કામ કર્યું છે કે હેલ્પ સેન્ટર પર રિપોર્ટ કોણે કરવું તો એ પોતાનું નામ આમાં જોઈ લઈ. જો એચડીએફસી બેંક પર પૈસા કોણે ભરવાના એ પોતાનું નામ આમાં જોઈ લે. હવે એડમિશન કન્ફર્મ કરવાનું પ્રોસિજર શું છે બધાને ખબર જ છે. પહેલા રાઉન્ડથી કહેતો આવ્યો છું. એમબીબીએસ બીડીએસના ફર્સ્ટ રાઉન્ડનો એક વીડિયો છે મારો, વધુ માહિતીવાળો છે, એ જોઈ લેજો. આયુર્વેદ હોમિયોપેથના કન્ફર્મેશન સમયે પણ ફર્સ્ટ રાઉન્ડનો એક વીડિયો છે, એ જોઈ લેજો. માહિતી તો સેમ જ હોય છે કન્ફર્મેશનની. પછી બીજી માહિતી આવે તે હું તમને પછી જણાવું. એટલે તમારે યુઝર આઈડી, પિન, પાસવર્ડ વડે લોગિન કરવાનું. ફીસ ચલાન નીકળશે, એમાં ફીસ લખેલી હશે, એ ફીસ તમારે ભરવાની. તમે કેશ ભરો અથવા વધારે ફીસ હોય, મેનેજમેન્ટ કોટા હોય તો ડીડીથી ભરો. ચેક નહીં ચાલે. ઓનલાઈન ભરવું હોય તો ઓનલાઈન ભરો, પણ તમારું ટ્રાન્ઝેક્શન બરાબર થવું જોઈએ, નેટની સ્પીડ ને બધું સારું હોવું જોઈએ, નહીં તો પૈસા ફસાઈ જશે. એટલે તમે કેશ ભરી આવતા હોય બેંકમાં જઈને અથવા તમને આવડત હોય ને તમે ભરતા હોવ તો વસ્તુ જુદી છે, ઓનલાઈન અથવા પછી ડીડી બનાવવો પડે. આ તમારા ઉપર છે, તમને જે યોગ્ય લાગે એ કરો. ચેક નહીં ચાલશે. તો ફીસ ચાલાનમાં ફીસ લખેલી હોય છે. પછી હેલ્પ સેન્ટરનો એપોઇન્ટમેન્ટ લેવાનો. એપોઇન્ટમેન્ટ લેશો તો પેલો એલોટમેન્ટ લેટર નીકળશે. એટલે એપોઇન્ટમેન્ટ કેવી રીતે લેવાનું કે માની લો કે તમે ત્રેવીસ તારીખે પૈસા ભરવાના, તો ચોવીસ તારીખનું એપોઇન્ટમેન્ટ લો, બરાબર? એક દિવસ પછીનું લો, જેથી તમારા પૈસા ભરવાનો એક દિવસ મળી જાય ને તે પછી હેલ્પ સેન્ટર પર રિપોર્ટિંગ. અને કોઈ વ્યક્તિ એવું હોય કે ગામડેથી સિટીમાં આવતું હોય તો એને બેંક અને હેલ્પ સેન્ટર સિટીમાં હોય તો સવારે પૈસા ભરે અને બપોરનું હેલ્પ સેન્ટરનું એપોઇન્ટમેન્ટ લે, આ રીતે પણ કરી શકે. એટલે તમારે હેલ્પ સેન્ટરનું એપોઇન્ટમેન્ટ લેવાનું, પૈસા ભરવાના, પછી ત્યાં હેલ્પ સેન્ટર પર જવાનું. પૈસા તમે ભરશો, ફીસ ચલાન તમે લઈ જશો, ફીસ ચલણ, ફીસ ચલણ આપણે કહીએ ને ઇંગ્લિશમાં ચાલાન, પેલું જરા વધારે લાંબુ થઈ જાય છે. ફીસ ચલણ જે છે એમાં જે ફીસ ભરેલી હોય તે ફીસ ચલણ જ ફક્ત બેંકમાં લઈ જવાનું, બીજા કોઈ ડોક્યુમેન્ટ લઈ જવાના નથી. ફીસ ચલણ લઈ જવાનું, એટલા પૈસા, એટલા રૂપિયા જેટલા લખેલા હોય એટલા, અથવા એટલાનો ડીડી એ તમારે બેંકમાં આપવાનો. તો એ ફીસ ચલણમાં ત્રણ રસીદ હોય છે એક જ પેજ પર, તો ત્રણો પર સહી સિક્કા કરશે બેંકવાળો. એ તમને એક એક પોતે ફાડી લેશે અને બે કોપી તમને આપશે. બે કોપીમાંથી એક કોપી તમારી રહેશે અને એક કોપી એડમિશન કમિટી પાસે જશે. પેલા પરબીડિયામાં એની માહિતી આવશે. અગિયાર બાય પંદરનું પરબીડિયું લેવાનું, તેમાં બધા ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ મૂકવાના રહેશે. તેમાં આ તમારી આ ફીસની રિસિપ્ટ પણ મૂકવાની રહેશે. હવે એચડીએફસી બેંક કઈ? જે અહીંયા લિસ્ટમાં લખી છે તેમાંથી જ કોઈ પણ બ્રાન્ચમાં જવાનું. તમે કોઈ પણ બ્રાન્ચમાં ભરી શકો, પણ તમારી પોતાની બેંક કોઈ પણ હોય, ડીડી તમે કોઈ પણ બેંકથી બનાવો, પણ એમાં લખેલું હોવું જોઈએ A C P U G M E C payable at Gandhinagar, કે ડીડી તમારો ગાંધીનગરમાં છૂટો થવો જોઈએ, કેશ થવો જોઈએ. એટલે એ તમારી જે બેંકમાં તમે બનાવો એ નેશનલાઇઝ બેંક હોવું જોઈએ કે એની શાખા ગાંધીનગરમાં હોવી જોઈએ. તમે તમારી નજીકની ડિસ્ટ્રિક્ટ બેંક, સહકારી બેંક કે એવી કોઈ બેંકમાં બનાવશો તો એ નહીં ચાલશે. ગાંધીનગરમાં નેશનલાઇઝ બેંકનો ડીડી જોઈશે કે ત્યાં ક્લિયર થઈ શકે. તમે કોઈ પણ બેંકથી બનાવો, પણ પેએબલ એટ ગાંધીનગર લખવાનું અને એ ડીડી તમારે એચડીએફસી બેંકની જે લિસ્ટેડ છે અહીંયા વેબસાઇટ પર, એમાંથી કોઈ પણ બ્રાન્ચમાં જમા કરાવવાનું અને હેલ્પ સેન્ટર પર જઈને એપોઇન્ટ અનુસાર બધા ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ ને જે પણ લિસ્ટ છે, આ જોઈ લેજો, વેબસાઇટ પર છે, એ બધા મૂકવાના છે. તમારે પેક કરવાના નથી. હેલ્પ સેન્ટર પર ડોક્યુમેન્ટ્સ ચેક કર્યા પછી એ પેક કરશે. એના ઉપર એક પરબીડિયું લગાડવાનું છે, તેનો પણ નમૂનો અહીંયા છે. અને એના પર જે ડોક્યુમેન્ટ મૂક્યા હોય એની સામે વાય લખવાનો છે, યસનો, અને જે ડોક્યુમેન્ટ તમને લાગતા વળગતા નહીં હોય એની સામે નોનો એન લખવાનો છે. વાય અને એનમાં તમારે લિસ્ટ તૈયાર કરવાની છે. તમે સ્કેચ પેનથી લખી શકો અથવા આ જે નમૂનો છે ચિટકાડી શકો ને એના પર ડિટેલ ફિલ કરી શકો. હવે જેમને ફર્સ્ટ રાઉન્ડમાં એડમિશન મળ્યું હતું અને અપગ્રેડ થયું છે, જો કોલેજ બદલાઈ ગઈ હોય તો એમણે પણ ફીસનો ડિફરન્સ ભરવાનો આવતો હોય તો ભરવો પડશે. ભરવાનો નહીં આવતો હોય તો ડાયરેક્ટ એ ફીસ ચાલાન લઈને હેલ્પ સેન્ટર જવાનું, એલોટમેન્ટ કાઢીને અને ત્યાં રિપોર્ટિંગ કરવાની. એટલે આ તમે જૂનો એડમિશન ઓર્ડર લઈ જવાનો, તો આ બધા ડોક્યુમેન્ટ આપશો, શું? ફીસ ચાલાન અને એલોટમેન્ટ લેટર, જૂનો એડમિશન ઓર્ડર, આ તમે આપશો તો એ તમને નવો એડમિશન ઓર્ડર આપશે, જેમને ફર્સ્ટ રાઉન્ડમાં મળ્યું હતું ને સેકન્ડ રાઉન્ડમાં કોલેજ બદલાઈ છે. હવે કોઈની કોલેજ નથી બદલાઈ, એની એ જ કોલેજ છે તો કંઈ કરવાનું નથી. કોઈ કેટેગરીમાં હતું, હવે ઓપનમાં આવ્યું છે તો કંઈ વાંધો નહીં. ઓપનમાં હતું ને કેટેગરીમાં આવ્યું હોય તો કોઈ વાંધો નહીં. ફક્ત બરાબર જીક્યુ એમક્યુ બદલાય તો જ તમારે જવાનું રહે છે. અહીંયા તો એડમિશન કમિટી લિસ્ટ આપેલી છે, એટલે આમાં તમે જોઈ લેશો એટલો બધો તમને કન્ફ્યુઝન દૂર થઈ જશે. એટલે સેમની સેમ કોલેજ હોય તો તમારે કોઈ જગ્યાએ જવાની જરૂર નથી અને જે કોલેજમાં એડમિશન મળ્યું છે એ કોલેજ તમારે જોઈન કરવાની રહેશે.
જો હવે શું થશે, ગવર્મેન્ટમાં તો હવે કોઈ સીટ ખાલી આવવાની, તમે જોયું ને ગવર્મેન્ટનું કટ ઓફ ડાઉન થયું. એનું રીઝન શું થયું કે બધાને હું રિક્વેસ્ટ કરતો હતો કે ભાઈ તમે જીએમઈઆરએસ લઈ લો, જીએમઈઆરએસ લઈ લો. તો ઘણા બધા સ્ટુડન્ટ્સે શું કર્યું કે ગવર્મેન્ટમાં જવા કરતાં જીએમઈઆરએસ લઈ લીધી, એટલે ગવર્મેન્ટનું કટ ઓફ ડાઉન થઈ ગયું અને જીએમઈઆરએસનું જનરલનું થોડું ઊંચું થઈ ગયું છે. જનરલ મેરિટ રેન્ક જીએમઈઆરએસનો મેં જે અનુ મેં જે અનુમાન લગાવ્યું હતું એનાથી થોડો ઉપર ગયો છે, બાકી બધાનું ડાઉન ગયું છે. તો જીએમઈઆરએસમાં થોડો ફરક આવ્યો છે કે મેં કહ્યું હતું ને અંદર અંદર ચેન્જ થશે, એટલે ગવર્મેન્ટવાળા જીએમઈઆરએસમાં આવ્યા છે, એટલે શું થયું કે જીએમઈઆરએસનું થોડું અપ થઈ ગયું છે, બરોડા ગોત્રીનું પણ અપ થઈ ગયું છે. અને ડિટેલમાં નથી જોયું ઇન્ડિવિજ્યુઅલ કોલેજોનું, પણ એક ગોત્રી પર મારી નજર પડી, એનું અપ થઈ ગયું થોડું. અને આપણે લાસ્ટ ગોધરામાં જે જનરલ મેરિટ રેન્ક છે એ થોડો અપ ગયો છે મારા કેલ્ક્યુલેશન કરતાં. તો શું થયું છે કે ત્યાંના સ્ટુડન્ટ્સ અહીંયા આવ્યા છે, બરાબર, અને ગરીબ વિદ્યાર્થીઓને ફાયદો થઈ ગયો છે કે એમને ગવર્મેન્ટ સીટ મળી ગઈ છે. અને અમુક સેકન્ડ રાઉન્ડમાં કેન્સલ કર્યું કે નહીં કર્યું એ ખબર નહીં, કેમ કે અહીંયા લિસ્ટ આવી નથી. બની શકે કે કોઈએ નહીં કેન્સલ કર્યું હોય, ફર્સ્ટ રાઉન્ડમાં જે કેન્સલેશન લિસ્ટ હતી એ જ હશે, બાકી એ તો આયુર્વેદ હોમિયોપેથ કેન્સલ કરાવ્યું હોય તો હોય, બરાબર. તો હવે જેમને એડમિશન મળી ગયું છે એમના માટે કહું છું કે ગવર્મેન્ટમાં હવે કોઈ સીટ ખાલી આવવાની નથી. એકલ દોકલ કોઈ કારણસર કોઈ છોડે તો ગવર્મેન્ટમાં કોઈ સીટ ખાલી આવવાની નથી, એટલે બધી ગવર્મેન્ટ તમારે જોઈન કરી લેવાની. જીએમઈઆરએસની બધી સીટ ફૂલ થઈ ગઈ છે, એમાં કોઈ વેકેન્સી આવવાની શક્યતા હોતી નથી. જીએમઈઆરએસ જીક્યુ એટલે બધી જીએમઈઆરએસ જીક્યુ જ્યાં જ્યાં એડમિશન મળ્યું છે એ કન્ફર્મ કરી લેવાનું, જતા રહેવાનું હવે પ્રોસિજર પતાવીને. એસએફઆઈ જીક્યુ, એસએફઆઈ જીક્યુમાં અમદાવાદની જેટલી કોલેજો છે એ બધી જ ફિલ અને ફૂલ થઈ જશે, એમાં કોઈ ચાન્સીસ તમારા રહેશે નહીં. તમે એનએચએલ શોધો કે બીજી કોઈ સારી કોલેજમાં તમે ઈચ્છો કે અહીંયા મને સીટ મળે, તો એમાં કોઈ સીટ જલ્દી ખાલી આવતી નથી. અમદાવાદમાં, સુરતમાં, બરાબર, જે મોટા શહેરોમાં કોલેજો છે એમાં શક્યતા ઓછી હોય છે. અને હવે ક્યાં ખાલી આવે મોટે ભાગે કે ઝાયડસની ફીસ કોઈ ના ભરી શકે અથવા કોઈને ના ગમે એ છોડી દે, પારુલની ફીસ ના ભરી શકે, ના ગમે એ છોડી દે. એવી અમુક અમુક એવી કોલેજો હશે કે જેમાં કોઈને ગમે નહીં, અમરેલી છે તો અમરેલી ના જવું હોય તો એ છોડી દે. તો અમુક અમુક કોલેજમાં સીટ ખાલી થશે, પણ અપગ્રેડ કરવા માટે તમને કોઈ એટલો ફાયદો નહીં થશે, કેમ કે તમે ઓલરેડી પારુલમાં હોવ કે ઝાયડસમાં હો તો તમે ઉપર સુધી ના પહોંચી શકો, બરાબર. એટલે હમણાં તમને મારી તો સલાહ એ જ છે કે જેમણે પણ ફર્સ્ટ કે સેકન્ડ, હવે સેકન્ડ રાઉન્ડ આવી ગયું, એન્ડ થઈ ગયું, બરાબર. હવે જેમને જે સ્થિતિ છે હવે તમે તે તે કોલેજમાં જોઈન કરી લો. હવે થર્ડ રાઉન્ડ આવશે, તમે પાર્ટિસિપેટ કરી શકો, પણ તમને કંઈ બહુ સારી કોલેજ, ઘણી સારી કોલેજ કોઈ મળવાની કોઈ શક્યતા નથી.
હવે જે રાઉન્ડ આવશે એમાં કોને લાભ થશે? થર્ડ રાઉન્ડમાં જેમને હમણાં સુધી જેમને નથી મળ્યું એ સ્વામિનારાયણ આવવા પછી એમને મળશે. શું તમે સ્વામિનારાયણમાં જવા ઈચ્છતા હોય તો થર્ડ રાઉન્ડમાં તમે લાભ લઈ શકો કે ભાઈ તમારે સ્વામિનારાયણ કોલેજમાં જ ભણવું હોય તો તમે એ છોડીને જઈ શકો. જેને સ્વામિનારાયણમાં એડમિશન લેવું હોય ને એ રિપોર્ટ નહીં કરતા, બરાબર? કે જેમને પણ હમણાં સુધી મળ્યું છે એમને સ્વામિનારાયણમાં મળવાનું જ છે બસો ટકા. કેમ કે હમણાં તમારું ઉપર રેન્ક આવી ગયો, તમને મળી ગયું, તો સ્વામિનારાયણના નીચેના રેન્ક પર બંધ થવાની છે. એટલે જે જેટલા પણ સ્ટુડન્ટ્સ પહેલા બીજા રાઉન્ડમાં આવ્યા છે, સીટ કન્ફર્મ થઈ ગઈ છે, એમણે જો સ્વામિનારાયણ કોલેજમાં એડમિશન લેવું હોય તો એ લોકો થર્ડ રાઉન્ડમાં જઈ શકે છે. પણ જેમને સ્વામિનારાયણ કોલેજમાં એડમિશન નથી લેવું એમણે હવે કોઈ ચોઈસ નથી. હવે તમને જે કોલેજ મળી છે એ જ લઈ રાખો. હવે તમારી અપગ્રેડ થવાની શક્યતા ઘણી ઓછી છે. અને ક્યાં મળશે તમને? પારુલ, ઝાયડસ, અમરેલી એવી જ કોલેજોમાં તમને સીટો ખાલી દેખાશે, બરાબર? હવે કંઈ મોટે ભાગે સીટો ખાલી આવવાની નથી. અને એ જે સીટો ખાલી આવશે એનો લાભ કોને મળશે? જેને હમણાં સુધી નથી મળ્યું એ લોકો ટ્રાય કરશે, એમાં એમને મળી જશે. અને તમે જો આવું કરવા જશો તો તમારા દસ પંદર દિવસ જેવા છે ને તમારો અભ્યાસ બગડી જશે કે તમારો સીટ તો તમે કન્ફર્મ નહીં કરશો, એટલે શું કહેવાય, કોલેજમાં કન્ફર્મ તો કરી જ દેવાના છો, પણ તમે કોલેજમાં નહીં જશો તો પંદર વીસ દિવસનો અભ્યાસ જે છે તમારો બગડી જશે, કેમ કે થર્ડ રાઉન્ડને આવતા વાર લાગશે. આયુર્વેદ હોમિયોપેથનો રાઉન્ડ આવશે છવ્વીસ સપ્ટેમ્બરની આસપાસ, તે પછી ઓલ ઇન્ડિયાનો રાઉન્ડ થશે, થર્ડ રાઉન્ડ. તમને ખબર છે ને ઓલ ઇન્ડિયા ખેંચાતું રહે છે, તે એ ઓલ ઇન્ડિયાનું જ્યારે જ્યાં સુધી પતે નહીં ત્યાં સુધી આ પણ નહીં પતે, એટલે તમારો અભ્યાસ બગડશે. માટે ફર્સ્ટ રાઉન્ડ, સેકન્ડ રાઉન્ડ બધા પોતપોતાની કોલેજમાં આ બધું પ્રોસિજર પતાવીને રિપોર્ટિંગ કરવાનું રહેશે. હવે ત્રીજા રાઉન્ડમાં જે લોકોને સીટ નથી મળી એ લોકોને ફાયદો થશે નોન રિપોર્ટેડ સીટનો, કેન્સલ્ડ સીટનો અને સ્વામિનારાયણની દોઢસો સીટનો, બરાબર? હવે તમને સમજી લો બીજા રાઉન્ડની કાયદો શું છે, બીજા રાઉન્ડનો નિયમ શું છે કે બીજા રાઉન્ડમાં તમને કોઈ સીટ મળે તો તમારે કન્ફર્મ કરવી પડે, અને તમે કન્ફર્મ નહીં કરો તો તમારી સિક્યોરિટી ડિપોઝિટ ફોરફિટ થઈ જાય, મેરિટ લિસ્ટમાંથી નામ કમી થઈ જાય અને તમે હવે પછી આયુર્વેદ હોમિયોપેથનું જે રાઉન્ડ આવે છે તેમાં પણ ચોઇસ ફિલ નહીં કરી શકશો. જો તમને મળેલી સીટ હમણાં કન્ફર્મ નહીં કરી શક્યા તો તમારી સિક્યોરિટી ડિપોઝિટ ફોરફિટ થઈ જશે. પછી તમારે આયુર્વેદ હોમિયોપેથમાં ટ્રાય કરવી હોય તો નવું રજિસ્ટ્રેશન કરવું પડશે આયુર્વેદ હોમિયોપેથના સેકન્ડ રાઉન્ડમાં. એ રજિસ્ટ્રેશન થશે તો તમે ચોઇસ ફિલ ત્યાં કરી શકશો અને અહીંયા તમે કન્ફર્મ કરી લેશો તો પણ તમે ચોઇસ ફિલ તો કરી શકશો, પણ એક જગ્યાએથી ડિપોઝિટ જવાની છે તમારી, કેમ કે બંને જગ્યાએ સેકન્ડ રાઉન્ડ આવી જશે. એટલે કોઈ પણ એક સીટ છોડશો તો તમારી સિક્યોરિટી ડિપોઝિટ જશે, પ્લસ તમે કેન્સલ કરશો કોઈ પણ એક જગ્યાએ, બંને એક જગ્યાએ મળ્યું, બીજી જગ્યાએ પણ તમે લેવા જાઓ, મળેલી સીટ હોય એમબીબીએસ બીડીએસમાં અને આયુર્વેદ હોમિયોપેથમાં લેવા જાઓ તો અહીંયાના પૈસા તમને પરત મળશે નહીં કાઉન્સેલિંગ પૂરી થાય પછી, એટલે છ મહિના પકડી લેવાના. અને આયુર્વેદ હોમિયોપેથમાં મળે તો ફરી પૈસા ભરવા પડે અને સિક્યોરિટી ડિપોઝિટ પણ ફોરફિટ થઈ જાય. ફરી તમારે રજિસ્ટ્રેશન કરવું પડે જો નવેસરથી ફરી તમારે આવવું હોય એમબીબીએસ બીડીએસમાં. તો જો જ્યારે જ્યારે જે આવશે ત્યારે હું તમને જણાવીશ, પછી કન્ફ્યુઝ થઈ જશો. હાલમાં એટલું સમજી લો કે તમને જે સીટ મળી છે એ તમારે કન્ફર્મ કરવી પડે અને કન્ફર્મ નહીં કરવી હોય, પૈસાની વ્યવસ્થા ન હોય તો આ સીટ તમે છોડી શકો, પણ તમારા સિક્યોરિટી ડિપોઝિટ ફોરફિટ થઈ જશે અને મેરિટ લિસ્ટમાંથી નામ બહાર થઈ જશે. પછી તમારે આયુર્વેદ હોમિયોપેથમાં જો એડમિ લેવું હોય તો ફરી રજિસ્ટ્રેશન કરવું પડશે, અથવા એમબીબીએસ બીડીએસના ત્રીજા રાઉન્ડમાં ફરી ટ્રાય કરવી હોય તો ફરીથી રજિસ્ટ્રેશન કરવું પડશે ત્રીજા રાઉન્ડમાં. પણ જેમને હમણાં સુધી નથી મળ્યું એ ત્રીજા રાઉન્ડમાં જઈ શકે છે, જેમને મળી ગયું છે એ પણ જઈ શકે છે, પણ એમને કંઈ ત્યાં મળવાનું નથી અને એની રાહ જોવામાં અભ્યાસ બગડશે. સમજી ગયા? હવે તમને કોઈ ચાન્સ નથી. હવે ચાન્સ ફક્ત જેમને નથી મળ્યું એમને જ મળવાનો છે. જો આ રાઉન્ડનું રિઝલ્ટ જોઈ લો કે government open general merit rank nine eight seven, score છે five two five ESIC. E W S two five zero category rank, score છે five two one ESIC. O B C three eight five, score છે five one zero Bhavnagar. S C one double two category, score છે four double six Bhavnagar. S T one ninety six, three forty six score છે એસિક. જીએમઈઆરએસમાં જોઈએ તો two four five six general merit rank, four eighty four Godhra. E W S six three nine, four eight three score Godhra. O B C eight eight one, four seven nine score Godhra. S C two seven two, score છે four double three Rajpipla. S T છે ફાઇવ ઝીરો સિક્સ, સ્કોર છે ટુ નાઇન્ટી એટ પોરબંદર. એસએફઆઈ જીક્યુમાં જોઈએ તો six zero nine seven general merit rank, score છે ચારસો વીસ Parul. E W S one six two six, score છે ચારસો સોળ Parul. O B C two five five nine, score છે ચારસો આઠ Parul. S C four thirty six, score છે ચારસો ત્રણ આટકોટ. એસટી આઠસો નેવું, સ્કોર છે બસો એકસઠ Atkot. G M E R S M Q five nine four eight general merit rank, score છે four double two Godhra. G general merit rank અગિયાર નવસો ઓગણત્રીસ એસએફઆઈ એમક્યુ, સ્કોર છે ત્રણસો અઠ્ઠાવીસ ઝાયડસ.
સમજી ગયા? તો મેરિટ એમ જોવા જઈએ તો આમ ઘણું નીચું ગયું છે. હવે જેમ જેમ પૈસાની વ્યવસ્થા જેની પાસે નહીં હશે એટલી જ સીટો ખાલી થશે, તો ફરી ત્રીજા રાઉન્ડવાળાને ફાયદો થશે. પણ મારે કહેવું એ છે કે જેમને પણ એડમિશન મળી ગયું એ પોતાની કોલેજ જોઈન કરવાની રહેશે. હવે લાલચમાં ના રહો ને એનએચએલ મળવાની છે ને નરેન્દ્ર મોદી મળવાની છે કે ને જીસીએસ મળવાની છે, કોઈ પણ સારી કોલેજ તમને થર્ડ રાઉન્ડમાં મળવાની નથી, કેમ કે એમાં સીટો ખાલી આવવાની નથી. ખાલી આવે તમને કહી દીધું, પારુલ, ઝાયડસ, અમરેલી એવી અમુક અમુક કોલેજો જે ગમતી ના હોય અને મેનેજમેન્ટ કોટા, મેનેજમેન્ટ કોટામાં ઘણી બધી ખાલી આવશે કે જે લોકો પૈસા નહીં ભરી શકશે, તો એ બધી સીટો આવશે. બધા આપણે સાથે જોડાયેલા ના હોય ને ખબર ના હોય કે સેકન્ડ રાઉન્ડમાં હવે પૈસા ફોરફિટ થઈ જશે, એટલે ગમે તેમ ચોઈસ કરી દીધી હોય કે સાયબર કાફા એમના વતી કરી દીધી હોય, એટલે કંઈ પણ ભૂલચૂક થઈ હોય ચોઈસમાં તો હવે પૈસા ભરી ના શકે, તો એ બધી સીટો થર્ડ રાઉન્ડ પહેલાં આવી જશે, એટલે કે થર્ડ રાઉન્ડમાં આવશે. એનો લાભ જેને નથી મળ્યું એને મળશે, એટલે ચિંતા નહીં કરતા. એમબીબીએસ બીડીએસ કન્ફર્મેશનનો ફર્સ્ટ રાઉન્ડનો વીડિયો જોઈ લેજો, એમાં વધારે માહિતી છે. આયુર્વેદ હોમિયોપેથનો ફર્સ્ટ રાઉન્ડનો કન્ફર્મેશનનો છે એ પણ માહિતી છે, એ પણ જોઈ લેજો, કેમ કે મારી પાસે એટલો સમય નથી કે હું વધારે સમય તમને આપી શકું ને આટલી બધી વોઇસ ક્લિપ વારંવાર હા અપલોડ કરી શકું. તો ચેનલ સાથે જોડાયેલા રહેજો. જે પણ માહિતી બીજી મને મળતી રહેશે હું તમને માહિતગાર કરતો રહીશ. આયુર્વેદ હોમિયોપેથનો રાઉન્ડ પણ છવ્વીસ સપ્ટેમ્બરની આસપાસ આવશે, જ્યારે પણ આવશે તેની માહિતી હું તમને આપીશ. આ ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખો, નોટિફિકેશન ઓન રાખો, વિડીયોને લાઇક કરો, બીજા સ્ટુડન્ટ્સ પેરેન્ટ સુધી શેર કરો, જેથી બધાને માહિતી મળતી રહે. આપનું ભલું થાય, સૌનું ભલું થાય. આપને એડમિશન મળ્યું છે, ખૂબ ખૂબ હા ખૂબ ખૂબ આભાર અને ખૂબ ખૂબ તમને મુબારકબાદ, શું કહે છે, અભિનંદન. અને જેમને નથી મળ્યું એમને ચિંતા કરવાની જરૂર નથી, નેક્સ્ટ રાઉન્ડમાં હજુ ચાન્સ તમારો બાકી છે. નહીં તો પછી ડેન્ટલ છે, આયુર્વેદ છે, હોમિયોપેથ છે, પોતાના રેન્ક અનુસાર આપણે કોમ્પ્રોમાઇઝ કરવું પડે. જો એમબીબીએસ જ જોઈએ તો પછી ફરી નીટ કરવી પડે, બરાબર? અથવા તો પછી તમારે ડેન્ટલ કે આયુર્વેદ હોમિયોપેથમાં કોમ્પ્રોમાઇઝ કરવો પડે. આપણો જેવો રેન્ક, જેવો સ્કોર, જેવો રેન્ક તે મુજબ આપણે ચાલવું પડે, નહીં તો પછી નીટ ફરી આપવી પડે, બરાબર? Thank you so much for listening, liking, subscribing and sharing.